કરજણ તાલુકાના વલણ ગામ પંચાયતની ચૂંટણીનો ડોર ટુ ડોર પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે. જુઓ મતદારોનું શું મિજાજ છે. કરજણના વલણ ગામ પંચાયતોની ચૂંટણીમાં ગરમાવો જોવા મળી રહ્યો છે અને સરપંચ પદના ઉમેદવાર ઉસ્માન આદમ ભગત 14 સભ્ય સાથે પરિવર્તન પરિવાર પેનલનું પોસ્ટર અને કાચની ગ્લાસનું નિશાન લઈને મેદાનમાં ઉતર્યા છે. વલણ ગામમાં ભ્રમણ કરી મતદારોને રીઝવવાના પ્રયાસો થઈ રહ્યા છે. મતદારો પાસે જઈ પેનલને જીત મેળવવા માટેની અપીલ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે આપણી ગામની વિકાસ યાત્રામાં એક મહત્વપૂર્ણ દિવસ છે. આપના એક મતથી ગામનો વિકાસ, સુખાકારી અને નવી આશાઓનું નિર્માણ થશે. હું આપનો ઉમેદવાર આપના દરવાજે આવીને વિનંતી કરું છું, આપના અમૂલ્ય મતથી મને અને મારી ટીમને જીતાડો એવું આહવાન કરી રહ્યા છે અને ગામનો વિકાસ કરવા માટે હું હંમેશા તૈયાર રહીશ એવો મતદારોનો વિશ્વાસ આપી રહ્યા છે. જેવી કે પ્રાથમિક સમસ્યા સુવિધા અમે પૂર્ણ કરીશું, જેવા કે ગામના રસ્તા, પાણી, વીજળી, આરોગ્ય, શિક્ષણ અને રોજગારના પ્રશ્નો માટે અમે પ્રતિબદ્ધ રહીશું. અમારી ટીમ નિષ્ઠાપૂર્વક કામ કરશે અને દરેક પરિવાર સુધી વિકાસ પહોંચાડશે. આપનો વિશ્વાસ અમારી હિંમત છે. આપના મતનો ઉપયોગ ગામના ભવિષ્ય માટે કરો. આપના દરેક મતથી ગામમાં પરિવર્તન આવશે.
અસલામ વાલેકુમ, નમસ્કાર. આજે ઉસ્માન આદમ ભગત સરપંચ પદના માટે અમે એમને સાથે લઈને ઉભેરેલા છે. 14 મેમ્બર છે અને ઇન્શાઅલ્લાહ અમે જ્યાં દૂર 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 ફરીએ છીએ, એક એક ઘરેથી બચ્ચે બચ્ચું, મતલબ કે એક જ અવાજ, ગ્લાસ, એક જ અવાજ, ગ્લાસ. અને અમારા ઉસ્માનભાઈની અને અમારા જે બધા નવયુવાન છે, આ ગામના આગેવાન છે, એમને એવો આત્મવિશ્વાસ છે કે ઉસ્માનભાઈ ભગત જીતા પછી ગામની દરેક સમસ્યાઓ, પ્રાથમિક સેવાઓ બધી પૂર્ણ થશે ઇન્શાઅલ્લાહ.
હજુ પણ ઘણી સમસ્યાઓ બાકી છે ગામ માટે, તે તમે પૂર્ણ કરશો?
ઉસ્માનભાઈ આદમભાઈ ભગત નવા છે, એમને બધી જ ખબર છે અને ઘણું બધું બાકી છે.
કોઈ એરિયા નહીં છોડે.
કશું બાકી રહે નહીં ઇન્શાઅલ્લાહ, 100%. અને જે ગામ લોકોએ વિશ્વાસ મૂકશે એ અમે પૂર્ણ કરીશું ઇન્શાઅલ્લાહ, 100%. કોઈ વસ્તુ બાકી નહીં રહે. ગરીબ લોકોની સમસ્યાઓ ઘણી બધી છે. ગરીબ લોકો પ્લોટો માટે છે, બીજી ઘણી સમસ્યાઓ છે. એ તો ઇન્શાઅલ્લાહ અમે પૂરી તૈયારીના હાથે એનો અમે એક પૂરું રાતે બેસી રોજે રોજ કે શું શું જરૂરિયાત છે એ અમે ઇન્શાઅલ્લાહ પૂર્ણ વિરામ કરી આપીશું ઇન્શાઅલ્લાહ શોર્ટ ટાઈમની અંદર.
અમારો એક જ વિષય છે, ગામ માટે સારું કામ કરવા માટે અમે ઊભેલા છે અને લાઇટ, પાણી, વીજળી, તમામ ગટરો દરેક માટે અમે ઊભેલા છે અને ગામનું રોડ રસ્તા દરેક કામ અમે સારી રીતના કરવા માટે જ ઈચ્છીએ છીએ અને ગામનો સારો વિકાસ થાય એવી અમારી ઉમેદ અને અપેક્ષા છે. હા, અને
તો કેવો પ્રતિસાદ મળે છે મતદારોનો?
બધા મતદારોનો બહુ સારો પ્રતિસાદ મળે છે અમને.
કોઈ જાતનો ભેદભાવ રાખ્યો અમે કામ કરીશું.
હા, કોઈ જાતનો ભેદભાવ રાખ્યા વગર ગામની સાથે અમે રહીને અને એનું કામ કરીશું.
અને કેટલી સમસ્યા હજુ ગામમાં પણ બાકી છે, જેવી કે પાણીની, હજુ રોડ રસ્તાની, ગટરની, જેવી કે અમુક સમસ્યા છે, તે તમે પૂરી કરશો આવ્યા?
તમામ સમસ્યાઓ અમે પૂરી કરીશું ગામની.
શું તમારી જીતને કેવો પ્રતિસાદ મળે? જીત નિશ્ચિત છે એમ લાગે?
જીત નિશ્ચિત છે અમારી, 100%.
ખૂબે ને ખૂબે વોટ મળશે.
હા.